વાંચનનું શીર્ષક છે કાલી-પૂજા. આ પૃથ્વી ઉપર નવસર્જન અને ઉત્ક્રાંતિના દરેક પાસામાં એવું જોવામાં આવ્યું છે કે નવો જન્મ થાય એ પહેલાં અનિવાર્યપણે વિનાશની ઘટના ઘટતી હોય છે. બરાબર એવી જ રીતે આત્માના ક્ષેત્રમાં પણ સાધક જ્યારે પરિપૂર્ણતાની સર્વોચ્ચ અવસ્થામાં, એટલે કે આનંદ, શાશ્વત જીવન અને અનંત શાંતિ, પ્રકાશ અને હર્ષની અવસ્થામાં ઉઠવાની શરૂઆત કરે છે, ત્યારે તે જુએ છે કે પોતે એવી ઘણી વસ્તુઓથી બંધાઈ ગયેલો છે કે જે તેને ઈચ્છિત એવી આધ્યાત્મિક આનંદ અને હર્ષની અવસ્થા સુધી ઉપર ઉઠવા દેતી નથી. આ જૂના માનવીય સ્વના ઘણા તત્વો, દુન્યવી જીવનના નિમ્ન પાસાના ઘણા અનિચ્છનીય પરિબળો તેને નીચે જકડી રાખે છે અને તેને અજ્ઞાન, અંધકાર, મોહ અને અનાત્મિક વલણોમાં બંધાયેલો રાખવા સતત પ્રયત્ન કર્યા કરે છે. દેહની વિવિધ નબળાઈઓ અને અપૂર્ણતાઓ રૂપે રહેલું વ્યક્તિગત જીવાત્માનું આ નિમ્ન પાસું પાપ પુરુષ અથવા પશુના નામે ઓળખાય છે, કે જેને મારી નાખવાનું છે અને દૈવી શક્તિની વેદી ઉપર જેનો બલિ ચડાવવાનો છે. જો સાધક ખરેખર અને ગંભીરતાથી પરમ શાંતિ અને આનંદ પ્રાપ્ત કરવા ઈચ્છતો હોય તો તેણે તોડી પાડવાની આ પ્રાથમિક પ્રક્રિયા માટે નિશ્ચયપૂર્વક તૈયાર રહેવું જોઈએ.
જૂના વ્યક્તિત્વમાંથી ઉપર ઉઠવા માટે અને આનંદ તથા શાંતિથી સભર આધ્યાત્મિક ચેતનાના સ્વર્ગીય પ્રદેશમાં ઊંચે ઉડી શકવા માટે આ પ્રક્રિયા કરવી બિલકુલ જરૂરી છે. જો તેનો સચ્ચાઈભર્યો ઉત્સાહ તેને પોતાના નિમ્ન સ્વ પ્રત્યે મૃત્યુ પામવા માટે તૈયાર કરતો હોય, તો તેને કાલીનો, એટલે કે જીવાત્માની અશુદ્ધિઓ રૂપે રહેલી સઘળી કાલીમાને ભરખી જનારી ભયાવહ મા ભગવતીનો સાચો ભક્ત કહી શકાય. તેમાં પોતાની તલવારનો અને પોતાના ભયાનક સ્વરૂપનો ઉપયોગ કરે છે, જેથી કરીને આપણા આધ્યાત્મિક આનંદની પ્રાપ્તિની આડે જે કંઈ વિઘ્ન બનીને ઊભું રહેતું હોય તેનો તે વિનાશ કરી શકે. તે ચંડી છે, તે ભયંકર છે અને આપણી અંદર જે કંઈ હલકું છે, જે કંઈ અશુદ્ધ અને અનાધ્યાત્મિક છે, જે કંઈ અધમ અને પાશવી છે, એ બધાનો તે વિનાશ કરે છે. સાધકને લાગે છે કે તે ઉચ્ચ સ્વના આ શત્રુઓની સાથે તેના પોતાના ક્ષુલ્લક પ્રયત્નોથી લડી શકે એમ નથી. આ કારણસર માતૃપૂજા આવશ્યક અને સાર્થક બને છે. સાધક આ સર્વોપરી ભાગવતી શક્તિના એ સ્વરૂપનું આવાહન કરે છે કે જે તેના પોતાના વ્યક્તિગત કિસ્સામાં પશુવધની આ પ્રક્રિયા કરવાને સમર્થ હોય. તેથી તે મા કાલી તરફ વળે છે અને એને પ્રેમથી સંબોધે છે, માં, ચંડી બનીને તું મારી પાસે આવ, તારી ભયંકર તલવાર લઈને મારી પાસે આવ.
અને મારી અંદર જે કંઈ અનાધ્યાત્મિક છે, જે કંઈ અપવિત્ર છે અને જે કંઈ પાશવી, અધમ અને અનાત્મિક છે તેને ખતમ કરી નાખવા સમર્થ એવા તારા ભયંકર સ્વરૂપમાં વિનાશક શક્તિ રૂપે તું મારી પાસે આવ. આમ તે ચંડીને નિમંત્રે છે, જેથી કરીને તેની અંદર જે કંઈ અનિષ્ટ અને અશુદ્ધ છે તેની અંદર રહેલા પાપ પુરુષના સકંજામાંથી તેને તે મુક્ત કરે. આ માં ભગવતીના વિનાશક સ્વરૂપને સ્વૈચ્છિક નિમંત્રણ છે, જેથી કરીને તે આપણે માટેના તેના પ્રેમ અને કરુણાને વશ થઈ આપણી અંદરના ષડરિપુઓને, આપણા અહંકારને, આપણી અશુદ્ધિઓને, આપણી આસક્તિઓને અને બીજી બધી ઢગલાબંધ વસ્તુઓને ખતમ કરી નાખવાનું કાર્ય કરે કે જે આપણા વ્યક્તિત્વના નિમ્ન સ્વરૂપની રચના કરે છે. તેથી કાલીની પૂજા થોડી મુશ્કેલ છે, કેમ કે આપણે જોઈએ છીએ કે સાધકના એક અંશને એમ લાગે છે કે તેણે તેના વ્યક્તિત્વના અધમ પાસામાંથી પોતાને મુક્ત કરી દેવું જોઈએ, અને છતાં તેનામાં માયાનું બળ છે, તેનામાં આસક્તિ છે, તેનામાં મોહ છે, તલસાટો છે અને તૃષ્ણાઓ છે. એક બાજુ તે એમ ઈચ્છે છે કે કાલી આવે અને વિનાશનું કાર્ય કરે, અને એમ છતાં સાથે સાથે તે તેના નિમ્ન સ્વને વળગી રહે છે. તેથી તેની મા કાલીની પૂજા હૃદયની સમગ્રતામાં થતી નથી. મા ભગવતીનો સાચો પૂજારી એ છે કે જે તેની બધી આસક્તિઓને કચડી નાખવા માટે, તેની ભ્રાંતિઓને કચડી નાખવા માટે, તેની ઝંખનાઓને કચડી નાખવા માટે, તેના ગમા અણગમાઓને કચડી નાખવા માટે, તેના અહંકારને નામ શેષ કરી નાખવા માટે નિશ્ચયપૂર્વક મચી પડે છે અને એ રીતે માતૃપૂજા કરી જે શક્તિનું તે આવાહન કરે છે તેને સક્રિયપણે સહકાર આપે છે. માટે તે જે સાધના કરે છે તે તેને માટે સાચી માતૃપૂજા બની રહે છે. હૃદયની સમગ્રતા સાથે તીવ્ર નિષ્ઠાપૂર્વક સાધકના સમગ્ર સર્વાંગીણ વ્યક્તિત્વને લઈને જે સાધના કરવામાં આવે છે તેનાથી જ સાચી માતૃપૂજાનું નિર્માણ થાય છે. ઓમ.